હજીરા વિસ્તારના શિવરામપુર જુના ગામમાં ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં હિમાંશુભાઈની પેનલમાં ઉભા રહેલા સરપંચના ઉમેદવાર રાકેશભાઈ રાઠોડે ભવ્ય જીત મેળવી હતી હજીરા વિસ્તારમાં આવેલ શિવરામપુર જુના ગામ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હિમાંશુભાઈની પેનલના સરપંચ ઉમેદવાર રાકેશભાઈ રાઠોડની ભવ્ય જીત મેળવીને સરપંચ પદે કાબીજ થયા છે તેમની પેનલમાંથી ઉભા રહેલા આઠ સભ્યોમાંથી છ સભ્યો પણ વિજય થયા છે જીતની ખુશીમાં ગામમાં ડીજેના તાલે વળઘોડો કાઢવામાં આવ્યો હતો જેમાં ફટાકડા ફોડાયા ભાઈઓ બહેનો અને વડીલો ઉમંગપૂર્વક જોડાયા હતા વરઘોડા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો હર્ષદ મહાયવંશી રિપોર્ટ આઝાદ ન્યૂઝ હું જીન જૂના શિવરામપુરના વોર્ડ નંબર આઠનો સભ્યનો ઉમેદવાર હતો અને મને ટોટલ એકસો આઠ વોટ મળ્યા છે મારું થોડું વિઝન થોડું મોટું છે મારા ગામમાં ઘણા બધા એવી તકલીફ છે કે જેમાં મારે કામ કરવાની જરૂર છે જેવી રીતે કે તમે મારા ગામના રોડ રસ્તા જોઈ શકો છો કે એકદમ પડતર હાલતમાં છે સૌથી પહેલાં મારે રોડ રસ્તા બનાવવા છે મારા ગામમાં સ્મશાનની સુવિધા નથી જો આટલી મોટી કંપની હોવા છતાં તો આપણે ત્યાં સ્મશાન ન હોય સીએસઆર ફંડનો યુઝ કરીને મારું પહેલી ગણતરી પણ છે કે આપણે ગામ માટે એક સરસ સ્મશાન બનાવીએ જેથી કરીને આપણા પિત્રોની આત્માને શાંતિ મળે આપણા ગામના જનતા જનાદન આપણે ચૂંટાઈને લાવ્યા શું કહેશો જનતા માટે જનતાનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું કારણ કે મોર છે ને એના પીછાથી રડિયામણો હોય છે આજે જો જનતા જ ન હોય મારી સાથે તો મારી કોઈ વેલ્યુ નથી એટલા માટે જૂના ગામ શિવરામપુરની તમામ જનતાને દિલથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું શું લાગી રહ્યું આવનાર દિવસોમાં કોઈ હોડ્ડો બી મળશે એવી શક્યતા ખરી હોદાની તો આપણને કોઈ આશા અત્યારે કંઈ એવી અપેક્ષા છે નથી પરંતુ મારું પહેલું કર્તવ્ય એ બને છે કે જો જનતાએ મને આટલો મોટો એ મતલબ સોંપ્યો છે તો એના માટે હું જનતાને જે અપેક્ષા છે એ મુજબ હું કાર્ય કરું અને જનતાને જેવી રીતે કે ભાઈ જેટલા બી કામના કામો છે રોડ રસ્તા ગટર પાણીથી લઈને સ્મશાનથી લઈને જે અમારે ત્યાં આટલી મલ્ટીનેશનલ કંપની હોવા છતાં બી રોજગારીનો ઇશ્યુ છે આ બધા ઇસ્યુ સોલ્વ કરું એ જ મારો અત્યારે વિઝન છે આપના શિવરામપુરમાં કેટલા વોર્ડ હતા અને કેટલા વોર્ડમાં ઉમેદવારીમાં આપણે જીત થઈ છે અને સરપંચ કેટલા મીટથી આગળ આવ્યા છે ટોટલ અમારા ગામ શિવરામપુરમાં આઠ વોર્ડ છે આઠમાંથી છ વોર્ડ એ અમારી પેનલ છ વોર્ડમાં અમારી પેનલનો વિજય થયો છે અને ટોટલ સરપંચમાં મેં એકસો પંચ્યાસીની બહુમતીથી વિજય પ્રાપ્ત કર્યો છે